બેના હાથ અડા રાખે, બાકીના જેના હાથ અડા રાખે. અહમ કરિષ્યે, મૂકી દો પાણી. નીચે, નીચે. ચાલો, હાથમાં ચાલો. બાય હાથે. બાય.
ડાબી બાજુ. ડાબા હાથે. એટલે બરોબર છે, ડાબા હાથે.
બરોબર છે. બાએ કહ્યું ને.
ચાલો, પછી નીચે.
આપ જોઈ રહ્યા છો કોટ્યર્ક મંદિરમાં જે કથાનો શુભારંભ થવાનો હતો શતાબ્દી મહોત્સવ ઉપલક્ષમાં, એ શોભાયાત્રા અત્યારના નીકળી રહી છે. આપ નિહાળી રહ્યા છો કે કોટ્યર્ક મંદિરમાં, કોટ્યર્ક મંદિરમાં જે આજે શોભાયાત્રા નીકળી રહી છે, આપ નિહાળી રહ્યા છો કે જે કથાનું આયોજન શતાબ્દી મહોત્સવમાં કરવામાં આવ્યું છે, એનો શુભારંભ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે.
કોટ્યર્ક મંદિર મહોત્સવ જે શુભારંભ થઈ ચૂક્યો છે અને માથે પોથી મૂકવાનો જે લ્હાવો છે એ જ અનેરો છે. આપ જોઈ શકો છો કે સમાજના લોકો કથા સ્થળ પર આવી ગયા છે અને માથે પોથી મૂકી અને કથા સ્થળ જે વ્યાસપીઠ છે એ બાજુ જઈ રહ્યા છે. આગળ, સૌથી આગળ ઉમેશ શાસ્ત્રીજી છે, સાથે એમની બાજુમાં જે યજમાન બેસવાનું છે એ યજમાન ચાલી રહ્યું છે.
માથે પોથી લઈને યજમાન ભગવાન સૌથી આગળ છે, પછી શાસ્ત્રીજી છે, પછી યજમાન છે અને પાછળ વિજયભાઈ જે પ્રમુખ છે એ ચાલી રહ્યા છે અને સૌ કથા સ્થળ પર પહોંચી ગયા છે અને સુંદર સંગીત વાગી રહ્યું છે. માહોલ એકદમ ભક્તિમય બની ગયો છે અને હોય પણ કેમ નહીં, જ્યારે આપણે શતાબ્દી મહોત્સવ ઉજવતા હોઈએ તો એનો આનંદ જ અનેરો છે. વ્યાસપીઠ ઉપર મહારાજ યજમાનનું સ્વાગત કરી રહ્યા છે. પોથી વ્યાસપીઠ ઉપર આવી ગઈ છે, પોથી પધરાવી દેવામાં આવી છે. ભગવાન ઉપર પોથી મૂકી પછી શાસ્ત્રીજી મહારાજ પગે લાગી રહ્યા છે અને કથાનો જે 5 દિવસનો કાર્યક્રમ છે એનો પહેલો દિવસ આજે એમ કહીએ કે વીતી ગયો છે. તમે ગમે ત્યાં રહેતા હો તો કોટ્યર્ક મંદિર પહોંચી શકો છો. ઘણા ઇન્ડિયાની બહારથી બી લોકો પધાર્યા છે અને હજી આવવાના છે, તો એ લોકો આવી શકતા હોય તો તમે ભારતમાં વસતા ખડાયતા ત્યાં કેમ નથી પહોંચી શકતા? ખૂબ સુંદર સંગીતનો કાર્યક્રમ. માથે જે કળશ લઈને બહેનો જે પોથીની આગળ ચાલતા હતા, આપ જોઈ શકો છો. સુંદર વ્યવસ્થા. લોકો પોતે પોસ્ટરો પાસે ઉભા રહીને ફોટા પડાવે છે અને પછી આરતીનો કાર્યક્રમ થાય જ્યારે કથા પતે ત્યારે તો સૌ આરતી યજમાન વ્યાસપીઠ ઉપર છે, વ્યાસપીઠ ઉપર સ્ટેજ ઉપર છે અને બાકી અન્ય ભક્તગણ પોતાની જગ્યાએ નીચેથી આરતી ઉતારી રહ્યા છે.